ભૈલું બધું સારું થઈ જશે. માતાજી, આ નદી વાળા માતાજી.
બૈરું જતું રહ્યું, પૈસા.
બધું હવે મગજ તારું બધું કમ્પ્લીટ થઈ
મારા બાપુ મરી ગયો. બૈરું જતું
બધું બધું કમ્પ્લીટ થઈ જશે. રોઈને મને એવું આવે. ઓ ભાઈ, આ નદી વાળા માતાજીનું મંદિર કે હે તો આઈ?
એ આ હું આવી ગયા તો એ આમ વારી જજો.
રહ્યું. મારું બૈરું
મારે બેસો કે ના રે આવે.
એવું
જોયું હો?
હે, આયા તા હોય તો સારું હતું.
લેકિન પાછો ના છે પણ.
સારું. અમારા ભાઈનો બૈરું મરી ગયું ને તાનું થોડુંક એટલે એવું થઈ ગયું.
બૈરું પૈસા લાવીને જતી રહ્યું. બૈરું બાપુને આપણે કરાય, બાપુ આત્મહત્યા કર્યો. બૈરું જતી રહ્યું.
કયા ગામના હતા?
અમે ઊંચા પુરાના.
મારું બૈરું જતી રહ્યું, મારા પૈસા જતા
અમારો મોટો ભાઈ, એનો નાનો ભાઈ. આ મોટો ભાઈ, હું નાનો ભાઈ એમ.
બૈરું જતી રહ્યું, પૈસા જતા.
અને આ બૈરાના ટેન્શનમાં ટેન્શનમાં કાક બાપો ના અગા ભાઈ નહીં.
ખાઈ ગયું થોડીક આ.
મન ચો લઈને જાઓ, બૈરું જતું રહ્યું.
એ માતાજી આપણે આપણા બૈરાનું બધું એવું કહી નાખે, બધું કમ્પ્લીટ વાળું. માતાજી જોજો ને હવે ખરા.
માતાજી શું? માતાજી કશું ના કરીએ. મારા બાપાને પાસે આવશે, મારા બાપા પાસે
બાપુ તો હવે તો ભગવાન હવે ગમી એ ખરું ભગવાન.
રાત દિવસ ભજનો કરતા હતા તોય ભગવાને લઈ લીધી હતી, બૈરા લીધે જ લઈ લીધી હતી.
માતાજી આ મગજ ઉપર ખેલે એવું આવી ગયું એટલે શું કરે? નદીવાળી માતાના પ્રતાપે લેર હે ને આ ગામમાં. હં?
લેર મારે નહીં, બૈરું જતી રહ્યું.
હા, એ તો આપણે માતાજી કે છે ને ઓલે.
મારે ખાવા
લેર થઈ જાય ને માતાજી બહુ ખતરનાક.
મારી બેસો નાહી જાય છે હલાલા.
એ તો તમારે લીલું એટલે નહીં જાય તોય.
બૈરું જતું રહ્યું, મારું બૈરું જતું રહ્યું.
તો નદીવાળા માતાજી.
હા, રેવા લાગે.
હા, એટલે જ રહ્યા ઉપર.
ઓહો માં, ભક્તોને આ તો રાહ જોઈ રહ્યા ને તો ઉપર શું કરો?
જય માતાજી.
બૈરું જતું રહ્યું, મારું બૈરું જતું રહ્યું. તમે લોકો અહીં બોલાવો છે, બૈરું જતું રહ્યું મારું.
કરો માતાજી આવો.
બૈરું જતું રહ્યું.
માં બધું હવે કમ્પ્લીટ કરી નાખે, આવા દો માને. હવે તમે જુઓ તો ખરા. ટકોરા જેવો નહીં કરી દેતા.
હા, તો મારા બાપાને ખાપો ને.
એ તો માતાનો પાઠ હ.
ના, મારા બાપાને ખાપો ને. આ તો હું એવું ધારેલો આવું. બૈરું
જો જો માં આવું ના આવું બોલે.
હા, હું એ બાર વાગ્યા હતા દૂની દોરેલી, બૈરું જતું રહ્યું, પૈસા જતા રહે.
અહીંયા માં ધજા નદી વાળીની નિશો અહીંયા.
તો મારા બાપુ ભજન હતા, ભગત હતા, એનો હાથ.
ચલો છોકરો લવરી કરે હે.
મારે બૈરું જતું રહ્યું, મારા પૈસા જતા રહ્યા, મારા બાપુ મરી ગયો.
ખરા બૈરું મરી ગયું, એક મરી ગયું ચો લઈને કોકરાને જતું રહ્યું. તાનું મગજ એવું થઈ ગયું અને એમના પપ્પાએ આવું બધું હોભરી હોભરી એવા મરી ગયા, એક્સપાયર થઈ ગયા. તાનું આ ભાઈનું મગજ જ એવું થઈ ગયું. અમે કાક બાપો ના થઈ ગયું.
બૈરું જતું રહ્યું.
બસ આવું જ કર કર કરે. હો માં કહ્યું કે હેડ અને પાછું કંઈક શોધાય એવું કર.
બૈરું જતું રહ્યું મારે.
ઓય દ્વારા નાખો તારે.
એ માં માના દોના.
બૈરું જતું રહ્યું.
ચોથી વર્ગાઈને લઈને આવ્યો લ્યા.
મેં ગયો, બૈરું જતું રહ્યું મારું, મારા બાપુ મરી ગયો.
વર્ગણ છે ભારે.
મગજ કશું એમ કે હા.
ના ના.
હમ.
ઝંડ વર્ગણ લ્યા.
અરે ભાઈ, આ માતા હા ને દુતારી હા, આ તમે આવા કોમમાં ના આવશો. આ ભાઈ શું થયું એમ મને પેલા કહો.
મારે બૈરું જતું રહ્યું.
એ જ.
પૈસા બાપુ મરી ગયો, શું કરવાનું? મારે જીવન
આ ભાઈના મગજ આલી ગયું હા, બર્ગર બર્ગર કશું નથી.
ના ના, પણ કે ઘણો મટી જાય ને કે.
કરણ મટી જાય હા, એ ખાલી અંધશ્રદ્ધા હા. દવાખાનામાં લઈ જાઓ, મગજની દવા કરાવો.
એ ઘર ભેગી નો થાલ્યા અહીં નહીં મૂઠ મારે લ્યા.
અલે મૂઠ માર દે લે, ભલે હું મારી દઉં, માર દે.
રાત કઈ નાખશે લ્યા.
માર
જા ક્યાં જતા નાશ થઈ જઈશ તારો.
મારા બાપાનું ખોપણ.
કરો તમે તમારે જે કરો.
બોલ્યા.
હા માં કરે ચમત્કાર વાળી.
માતાની મસ્કરી કરીએ ને આડો પડે.
જા ગયા તો નહીં જવા દો લ્યા.
હો માં.
તું મારા આડે આવ્યો ને.
તું તારી હો.
અરે આ નદી વાળીને આડે આવ્યો ને, નહીં જવા દઉં કે.
આ તું તારી હો, પેલો સાચું કે.
માં.
એટલે ગામ પછી તું તારે કોણ તમે એટલે ગામ પડશે ને.
અરે પેન જતા તો પડ્યો લ્યા. પાવર જોયો લ્યા મારો. હે?
માં ખરું ખરું માં, આનું કઈ કરો હેલો.
કરવું પડશે. આપણી બધી વિધિ કરવાનું સામાન લઈ આવો.
હા, સામાન તો આવી રહ્યું આપણા જોડે જ છે.
અને એનો પેલા વારી દેવું ને.
ખાવાનું લાવ્યો? ખાવાનું લાવ્યો? મારા બાપુ મરી ગયું, મારા બૈરું મરી ગયું.
ખાવાનું જોઈએ ને.
પૂછી જુઓ.
શું ખાવું તારા?
શું ખાવું તારે?
મારે તો કશું નહીં, પકોડી ખાવી.
પકોડી?
પકોડી આપણે આલુ.
ઉકો સોનનો ગચ્ચો લાવો લે.
હુકો સોનનો જોઈએ છે માં? એ લો આપતા હુકો સોનનો.
લે, પેલા તું ખા, આ તો મને ખબર પડે. આ હું કહું સોનનું ગચ્ચું.
હા, તો માતા ખાતી હોય.
તો હું ખાતો હોય, હું ગોડો હું, મારા બહેન મરજી બૈરું જતું રહ્યું.
માં કઈ કરો આમ શું કહો?
આવું.
મારા એના માટે જડીબુટી લાવી દઉં.
જડીબુટ્ટી માં બહુ સાક્ષાત હો નદીવાળી માતા.
આ માં નહીં બા, આ નો ધારું આ ખોપણ નહીં દેખાતું.
માં તો બહુ
પપ્પન નથી ભાઈ, પાટ હોય.
પાટ માતાજીનો.
હા, તો વાત્રક નદીના માણસો અમારે અહીં ગાડી છે ને ગુફામાં કેટલા કેટલા આખે છે આવે છે, ઠેઠ મોરબી બાજુથી આવે છે જોવડાવવા.
મારે બૈરું જતું રહ્યું, મારો બાપો મરી ગયો.
હા, મોરબી બાજુ.
શું કરો, ભગત હતો
હવે બધું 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 હવે ઠેકાણ થઈ જશે હવે.
એ કોણ?
હમ.
બૈરું જતું રહ્યું, મારું બૈરું જતું રહ્યું, મારો બાપો મરી ગયો, પૈસા જતા રહે, મારું બૈરું જતું રહ્યું, મારો બાપો મરી ગયો, મારા પૈસા જતા રહે, બૈરું મરી ગયું,
જા લે, જતી રહી.
મારો બાપો મરી ગયો, મારા પૈસા જતા રહે, મારા બૈરું જતું રહ્યું,
હા, લવરી તો માં ઓછી થતી નહીં.
થઈ જવાની, થઈ જવાની, થઈ જવાની.
હમ.
મારો બાપો મરી ગયો,
જરૂર પડશે તમારી તાંત્રિક.
મારો બાપો મરી ગયો.
એ
એ મારે ભેંસો જોવાની, હું જઉં.
હારું હારું ભગત.
આ જગ્યા નહીં લે હવે. અરે મને આખું જ ના કર લ્યા.
એક જુત્તી મૂકીને મારો બાપો મરી ગયો, પૈસા જતા રહે,
અરે ઓળખું લે મને. વિધિ ચાલુ કરો.
માં શું આયસ્તા ના કરાય.
કરવી પડશે ચાલુ વિધિ.
એ માં થોડુંક મગજ એવું હોય ને એકલા એમ કરો હો, એટલે ખોટું ના લગાડતો.
એનું બધું પાવર ઉતરી જશે.
મારો બાપો મરી ગયો,
આયા ને
પેલા મસ્કરી કરીને ગયા છે,
પૈસા
એ તો નાશ થઈ ગયો હશે તારું દી એવું લાગે. હા હા, ના જાય ને ઓળખા ને.
પડ્યા છે.
અને મારી પાવર ને તાકાત હલી.
હા
લે આવ ભાઈ,
મારા પૈસા,
હા,
પેલો ભાઈ પેન પડ્યો હમણાં બોલે તો એવું.
એવું.
હા, જો માતાજી ઓર્ડર આવી ગયો,
પેન હેડો પેન.
મારા પૈસા જતા રહે, બૈરું જતું
પડ્યો બેન
હેલો માં.
રહ્યું.
કે.
અને શું ઓળખે તને?
જા લો લે, જા લો.
કયો ને હતો ને ગોમાર હતો ને.
જો માતાજી, હવે તમે કઈક કરો તો સારું થાય.
વાત સાચી, આ માતાની અસને કરી એકલા
માતાજી ખતરનાક હો. ઓય માતાને બોલે લે, આ તો ઊંચોય નહીં થાય આપણે.
અસને કરી છે. હો હો.
માતાજીએ કહ્યું લે પણ પાડી દીધો ખરો. પાણી બોણી ભર લાવીએ નદીમાં. પોણી પર લઈએ, પેલા માતાજીને બોલાવા જ્યાં આવશે ને. માતાજી હો ખતરનાક કહ્યું લે પણ પાડી દીધો. હા, કેવું પડે ને. હા.
મારે કાઢવું પડશે.
માં બહુ બહુ કાઠું હે તો તમારે આવવું જ પડશે, આજ આવું
કાઠું પડે, આવું પડશે જ.
જો તમારી પૂજા કઈ કરી આવો તે.
આવવું પડશે. ભાઈ બચારો ભૂલમાં બોલી છો, શું કરે?
બોલે ને ખબર તો પડી ને. અને આ નદી વાળી કુરસા
ભૂલમાં બોલી ગયો. માતાજી જબરી છે.
બાબુ તો નાસ્તો નહીં થઈ ગયો ને? કેવો છે તો
ના ના, એમ તો
બકરો બકરો.
ભગત ચમનું ગબડી ગયા?
માતાજી, તમે ભૂલ થઈ ગઈ માતાજી, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. હવે પછી નહીં બોલું આવો.
બોલે.
નહીં બોલું, નહીં બોલું.
એમ એમ ના કરાય, બધા ભુવા એવા ના હોય, ખબર હે?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ માતાજી, હું તમારા પારે આવું.
નદી વાળી ને નદી વાળી.
જય! જય!
શાક શાખમાં નદી વાળી.
જય જય!
બોરીમાં આપણે.
આ નદી વાળી બહુ કેપ વાળી હો, મને પેન જરા ઉઘાડી દીધો.
હું ગાડી દીધી.
આ સાચું બોલતા, આ સાચું બોલતા.
સાચું.
હા, તું તારો
દુતારો.
દુતારો નહીં માતાજી, સાક્ષાત માતાજી.
દુતારો.
મારું બૈરું લઈ ગયા.
બૈરું લાયલ છે, લાયલ છે બૈરું.
પૈસા જતા રહે, ગાડી લાવી.
બીજી ચાલુ કરો હેડો.
મારું બૈરું જતું, પૈસા જતા રહે, ગાડી લાવી.
બરાબર.
વારો બારણ કરવું એટલે.
પડે તો જ આગળ વિધિનું કામ કરે, તો જુડો નહીં જાય મારે.
તો હું ના આવ્યો તો તમે જે હોત.
હવ ભગત, તમે જવાના થતા આપણે.
પણ અમે તો આ બીજા ભુવા હા દુતારા એમાં દુતારા છે.
બધાય ના હોય એવું.
જો હવે વેણ આલે ખરો માતાજી, હું વારું ખરો, તમે સી રીતે માન્ય કરશો કે ભાઈ સાચું ખોટું?
બૈરું જતું રહ્યું, મારા પૈસા જતા રહ્યા, મારા બાપુ
જો તમે
હા,
બધું તારા સુખના દાડા આવશે લ્યા. શાંતિ રાખ.
ખબરી હવે. હવે જો મારી વાત તમે સાંભળી લો.
મારું બૈરું મરી ગયું.
જો.
મારા બાપુ જતો રહ્યો.
હવે હું મારું છું, બરાબર?
મારા બાપુ જતો રહ્યો.
હવે આ ખાલી મટકી હે, જોઈ લેજો.
હા.
કશું અંદર અને જો વારું આ મટકી ફૂટકી જાય તો પછી ગમે તે નેહર વસ્તુ, શેલી નેહર, ઠીકરું નેહર, સમજે કે વર્ગર બધું જોયું તો ખાલી, બરાબર?
મારો બાપુ જતો રહ્યો. મારા બાપુ જતો મારું બૈરું જતું રહ્યું.
એટલે હું વારું હું, બરાબર?
મારો બાપો જતો રહ્યો.
એટલે મારે વિધિ થોડી કરી લઉં.
પૈસા જતા રહ્યા.
મારી દોણા જોઈ લઉં કતીક, એટલે કતીક દોણા જોઈ લઉં એટલે મારે તત ઊભું થવાનું.
મારો બાપો જતો રહ્યો. મારું બૈરું જતું રહ્યું. મારા પૈસા જતા રહ્યા, મારો બાપો જતો રહ્યો, મારી ગાડી લાવી, મારું બૈરું જતું રહ્યું, મારા પૈસા જતા રહ્યા, મારો બાપો લાવો.
વારું છું, બરાબર?
આ ભાઈ બૈરાની આઘાત લાગી, ડોસી બોસી.
હવે વચ્ચે કોઈ બોલતા નહીં, મારું વરદાન વારું છું, વચ્ચે કોઈ બોલવું ના જોઈએ, બરાબર?
મારો બાપો જતો રહ્યો, પૈસા છે, મારી ગાડી લાવી.
ઓમ નમઃ શિવાય.
મારું બૈરું જતું રહ્યું, મારું બૈરું જતું રહ્યું, મારો બાપો જતો રહ્યો.
નેહરીજી, નેહરીજી.
નેહરીજી, નેહરીજી.
નેહરીજી ના.
હરીજી ના.
જોઈ લો
એ જય ઓમ. જય જય હો.
હવે હાજુ ફોનમાં થઈ ગયું ભસ દે.
ફોન આવી ગયું જોવા.
પણ માં એને પડતા દાડા થઈ ગયા ને, કંઈક નવા દિવસ સુધારો કર, નવા દિવસ લાય ને.
ના, જાતે બોલશે તો જ બરાબર, કે અમે ઓની ના કરીએ.
અને એની નવી જિંદગીની શરૂઆત કરાય હે. શું
કરે જરૂર કરે.
નવી દિવસ ચાલુ કરે ને નવા દન કવર નવી શરૂઆત કરે જિંદગીની.
થશે, જરૂર થશે.
માં એમ.
મને મારી કોને?
મારી નહીં તો મારી માતાજી.
મંત્રી આપણે હાલ દો.
લો પાણી આલો ફોનમાં, પાણી આલો કદી.
પાણી પી લો.
નદી એટલે નદી નજીક આવી ગઈ.
પીવડાવી દો.
મારે શું કરવા લ્યા?
બાપો તો પાછો નહીં આવવાનો, પણ બૈરું બૈરું કંઈક બીજું
હું તો હાજો હું.
હા જો
હા,
લાવે એવું.
તો પૂછી જો તારે બાપા લઈને આવ્યા હતા
હા હા,
અલ્યા મને મારે શું કરવા?
તે
મારો નહીં, માતાજી વારી ને એમાં નીકળ્યું ને એટલે.
મારે કોઈને નહીં, આ પેલું ને હર્યું.
પણ હું શું કહું માતાજી, બાપો તો પાછો નહીં આવે, ભગવાન એવો
ઓ મારા બાપુ જ છે
તાર બાપો તાર બેઠા એ તાર બાપો
થઈ ગયો, પણ બૈરું બૈરું એનો નવી જિંદગીની શરૂઆત થાય એવું કરો કઈ.
એટલે આ તો હું ચમનું આવી
એમ જોવાનું ને.
હા, વિધિ કરી આલું હું.
હમ
જિંદગીમાં કોઈ એ સાવાની એમ એ જે થયું એ થયું.
એટલે
જો જા તાથી.
હા, તમારે એક ચોક ગયા મતલબ કઈક
મારે
જડીબુટ્ટી લેવા જ્યાં હ.
જડીબુટ્ટી લેવા.
એવું
બૈરું માથું ઘેર. હા,
હમ ઘેર હ ને.
અહીં શું કરતો છે? બૈરું ભોળશે યાર. હે, બૈરું ઘેર ભોળશે.
હમ
મને અહીં શું કરવા લાવી દીધો? અને મા
જયલો જીવ પાછો લાવ્યો હે લ્યા.
મને તો વગર ખાલી યાર આઈને જાલી લાવો, વગર ખાલી લોકો મારે.
તો માતાજીના
હ ઘેર કેટલું કામ હતું? આ વારી વચ્ચે હોટન હોટન મારી બૈરું મારા ઘેર કામ કરતો હશે, મને અહીં રખડવા મોકલી દીધો. મને તો પકડી લાવે કોણ નહીં ગાય? શું થયેલું મને?
એ તો હમ હમ
વારીન રૂમાલમાં બધીન મેલ દેજો.
નવડાઈ દેવાનું,
હમ
સોની દવડાવ
વારીન નવડાઈ દેજો.
આ તમે હિન્દુ હવ હા
અરે બોધ દેજો,
આ ભાઈ નવડાઈ દેજો,
સારું
બોધ દેજો, મહિના પછી નદીમાં પધરાઈ દેજો.
એટલે ઓય સોની દવડાવવાના. હા,
નવડાવવાનો હ.
તો નવડાવવાનું.
મેં કહા આ તો ઘેર જઈને મારે ગાય દોવાનું.
જો હવે તમને વિધિની બહુ ખર્ચો અમે લેતા નહીં, ખાલી તમારે શું લાવવાનું તો 1 કિલો પેડા મીઠાઈ અને આ નદીનો કોચિયા પવા આવે ને એ બે પડે પડે
હમ હમ
મચ્છીને ખવડાવવા માટે પોચે
અને
આ નદીમાં નાખવાનું.
પવા.
આ તમને થઈ એ વાતની વાત સત્ય, પણ અમુક જ ભુવા સાચા હોય ને કે બધા અમુક તો એવા જ હોય,
ધૂંધારા હોય
આ દુતારા હોય તમે મેં હું
દુતારા હોય.
હોય હોય,
બોલી જો નકર દુતારો બેઠો હોય
હમ હા, વાત
ના ના હોય.
અને માતાજી સાક્ષાત છે.
એવું. હમ
અમે કોઈનો પૈસો પૈસો લેતા
અલ્યા હા તો ખબર
ઘણા એવા હોય તો લોકોને છેતરપિંડી કરી જાય.
છેતરપિંડી કરીને આ બધું કરે.
અમે પૈસા પૈસા એવું કોઈ લેતા જ નહીં.
હમ
અંધશ્રદ્ધામાં રહેવું નહીં, જેટલું બને ને એટલું જલ્દી
હા,
અમુક બુવા તો
દવાખાના.
માતાના આપણે એવું લાગે ને તો દીવો અગરબત્તી કરીને છૂટા થઈ જવું સારું.
એમ નહીં, અમુક બુવા હોય ને, તમે કશું ના હોય ને તમે ખાલી જાઓ ને, જાઓ તૈયારી મહારાજનું કહી દેશે.
બહુ અંધવિશ્વાસમાં ના રહેવાય, એ વાત સાચી. હમ
અને ખોટું આ વેમ કરી લેલા ભુવા.
હા હા,
એમ કર લે, એમ કર લે.
અને તમારા અંદર ને અંદર લડવાર કરી આલે, અંદર અંદર ભયો ભયો અને રાગ કરે, એ રાગ તોડાવો.
હો ફલોણા એ કઈ નાખ્યું, ઢેકણા એ કઈ નાખ્યું, પણ કશું ના હોય એમાં, ખાલી લડાડવાનો જ ધંધા હોય.
કશું ના હોય તો કશું કઈ ને કઈ મહારાજનું છેલ્લે કાઢે. હા, કશું ના હોય ને છેલ્લે
હા ભુવા.
આમાં બહુ આપણા ખેતરમાં ધરના ભાગમાં જ ધારીઓ હોય ને
મહારાજનું કાઢે.
હમ
ત્યારે ભુવાકાન જઈએ તો કે તમારા ખેતરના ધરના ખૂણા પર આવવું હોય તો એ તો આ ધરના ખૂણા હોય ને નેચા ખૂણામાં શું રખાય?
હમ એટલે બહુ અંધવિશ્વાસ શ્રદ્ધામાં ના એ વાત સાચી.
ભુવાનો વિશ્વાસ જે હોય ને એના પર જ કરાય. અમુક હોય ને આ મદારા બનીને આવે ભુવા.
ના કરાય.
જો હું શું કહું, ટૂંકમાં તમને કહી દઉં હવે. અત્યારે આપણે ગમે તો નીકળીએ ને એટલે પોચ આટી હોય ને એની મસ્કરી ના કરે, એને પજો લાગી
પજે લાગીને છૂટું
ગમે તે હોય પજે લાગુ.
ગમે તે દેવ હોય આપણે એને પજો લાગીને આગળ, એ આગળ પડે આપણે પજો લાગીને. જે હોય માતાનું આપણે ના સારું કરજો, માં જે હોય એમ પજો લાગી નહીં જવું પડે, એની મસ્કરી ના કરાય.
એ આપણે પાંચ ડગલો આગળ રહે, બીજું કશું નહીં.
આજ પછી કોઈની મસ્કરી નહીં કરાય.
ના
છોકરો કોઈ કરાય ના, ગમે તે.
દેવાની મસ્કરી ના થાય. ભુવા અમુક લૂંટવા વાળા હોય એને ચોખ્ખું કહી દેવાય.
દેવાના નામે ભુવા લૂંટી ખાય ને એ ખોટું કરે.
અમુક તો લાખો લાખો રૂપિયા લઈ લે.
અમુક ભુવા બધા એવા નહીં હોતા.
તમે એમ જ કહેવું
આ માતાજી સાક્ષાત સાચો છે.
એમ
પણ અમુક ભુવા પૈસાની લાલચમાં બધું કરે.
એ કરે કરે.
એમ નહીં, હવે દવાખાનાનું 5,000નું બિલ હોય અને ભુવા જોડે જઈએ ને તો કે લાખ રૂપિયા થાય છે.
એ ખોટું.
15થી 20 હજારની તો બાધા ચાલતી.
હવે એટલે ડોક્ટર નું રોગ ક્યાંક બચારો કે આપડે આ ભાઈ આવો રોગ હે. તો આપણે માનવાની ના કે આ તો કઈ કરેલું
ભુવાનું જ હશે.
કરેલું.
કે માતાનું જ છે કે.
તે ભુવા જોડે જાય તો ડબલ.
ભુવા
માતા તો બધાની હરખી છે, કોઈ માતા
તારે
હા, માતા બધાની હરખી જ છે.
મારતી નહીં. માતાને આપણે બે હાથ જોડીને પગે લાગીએ.
માતા તમારે કશું નહીં તો જાય ના.
હું તો શું કહું, ભગવાન સિવાય કોઈ કશું નહીં.
જો આમાં કેવું હોય, અત્યારે આપણે તમને ચોખ્ખી સલાહ,
માતાજીને ભોગ લેવો હોય ને તો એમના અધર ભગવાનના જોડે ઊંધું લટકવું પડે પછી ભોગ લઈ શકે.
જો હું તમને સાચી સલાહ આલું કે આપણે ગમે તો ડૉક્ટર પહોંચી જઈએ ને એટલે ડૉક્ટર પેલા પૂછે કે તમે શું વીત પછી એવા ઇન્જેક્શન તો આપણે ભૂવા પહોંચી જઈએ ને એટલે ગમે તે હોય તે ભૂવો તમને એમને પાછળ ના વાજે, ગમે તે તમને દુઃખ
શું બીમારી બટકારી આલે જ.
ગાલિયાલા ગાલિયાલા, સાચી વાત તમારી.
જાઓ તમે અહીં કમ્પ્લીટ હો ને.
હોવે.
ભુવા કને તમે જઈને બીજા હોય ને ભુવા એમના કન જાઓ જાઓ, વાટી ના ગાલે ને તો મારા કન પાસ આવજો, જાઓ.
સાચી વાત છે.
ગમે તે તમને દુઃખ ગાલી આલે.
હા, ગાલિયાલા ગાલિયાલા.
સારું, આપણે
રજા લઈએ.
હવે રજા લઈએ માતાજી.
વગર ખાલી લાઈન જોડી નાખ્યો.
રજા લઈએ. ભૂવા પાણી કરાવવું હોય ને તમારે તો એક કઈને મોણવા ના આવે, તમે સો સો ભૂવા ફરજો, એક જ હોમાં એક જ ભૂવા હાથું મળશે.
હા યાર, વાત સાચી.
કે તમને બધા ભૂવા બેમ ગાલી લેશે.
એમ જ ગાલ લેલા.
આપણે
ખોટા ખર્ચા કરાવવા આપણા જોડે.
ભુવાજી જોડે આપણે જઈએ ને શું કે તારું તમારે ઝઘડો થયો તો ઝઘડો તો ગમે તે ઝઘડો થયો હોય
ગમે તે
થાય, થાય, થાય.
ઝઘડો થયો ફરવાય માતા ઘર લે. હે બાપા, મેં તો કશું ના હોય, એમને આપણે વેમલ વેમલ માયલા.
હવ.
માતા એમ આવતી નહીં વગ ગુના વગર.
હા. આપણે તો જ્યાં
માતા જોણા સાચું હોય ને તો સાચું હો હો ગમશે પાછું ખોટું કોઈને કઈ ચાલે નહીં.
આવો.
મારી જમીન હોય અને તમે બથાઈ પડતા હોય તો ના થાય.
એ માતા એમ જાય.
મારી જમીન હોય તમે બથાઈ પડતા હોય તો તમે એવું કહો તો માતા જાય બે, પણ નોમાં મેં કરી આલી હોય તમને અને તમે કહો માતા જજે જજે શું જાય?
કદી ના જાય.
શું લેવા જાય?
પૈસા આલે નહીં.
પૈસા નહીં આલે.
મારું માં એક આકા લાવીને હેડ પછી લઈ લઈએ, આક લઈ લે હેડ.
હા બા,
હા, કાલ દે મારી મેણે કાલ દે, હવે દર્શન કરાવી દે.
ખમા મજા કહી દે માતાજી.
હો.
તો અમે ઘેર જઈને કોમ ધંધો કરીએ.
ખમા મજા, ખમા મજા એમ કહી દે મારી.
ચાલી.
મજા આલી તમને હવે.
માં લીલી વાળી.
અને કોઈ થાય ને તો આવજો જરૂર.
હા, એટલું જ જોઈએ ને માં અમાર.
24 24 કલાક આની અંદર સાત ધૂણામાં જ ધરેવા.
સાક્ષાત નદીવાળી માતા.
અને ચોમા માતાજી ધર બે હા ડુંગર પર.
ધરો ડુંગર કરો.
ના લે, ના વડી રાખે.
ના.
ના.